સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દેલાડ ગામ ખાતે જળસંચય અભિયાનને આત્મસાત કરાયું છે. સમગ્ર ગામમાં સો જેટલા બોર તથા રહેણાંક વિસ્તારમાં સત્યાવીસ બોરનું નિર્માણ કરીને રેનવોટર હાર્વેસ્ટિંગની પ્રેરક કામગીરી કરાઈ છે. એવું કહેવાય છે કે ત્રીજું વિશ્વયુદ્ધ પાણી માટે થશે, ત્યારે દર વર્ષે બાવીસ માર્ચના રોજ જળ સંરક્ષણ અને પાણીનું જતન અંગે જનજાગૃતિ ફેલાવવા માટે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓલપાડ તાલુકાના દેલાડ ગ્રામજનોના જળસંચય ક્ષેત્રે સહિયારા પ્રયાસોના પરિણામે પાણીના તળ ઊંચા આવ્યા છે. દેલાડ ગામના તલાટી દિનેશભાઈ પટેલે કહ્યું કે દેલાડ ગ્રામ પંચાયતમાં વનમંત્રી અને સરપંચના માર્ગદર્શન હેઠળ ગત વર્ષે ઔદ્યોગિક વિસ્તારમાં વરસાદી પાણીના રિચાર્જ માટે સોથી વધુ ભૂગર્ભ બોર બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં ગામના પાંચસોથી વધુ ઔદ્યોગિક એકમોને સાથે રાખીને જળસંચય સંગ્રહ માટે સહભાગી બનીને વધુમાં વધુ વોટર રિચાર્જિંગના કામો થાય તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ગ્રામ પંચાયતના સભ્ય શ્રી જીતુભાઈ ડોબરિયા જણાવે છે કે વરસાદી પાણીના સંગ્રહ સાથે ઘરના બિનઉપયોગી જૂના બોરમાં ઉતારવાથી પાણીના સ્તર ઊંચા આવ્યા છે, જેના કારણે ટીડીએસનું પ્રમાણ પણ ઘટ્યું છે, જેનું પરિણામ એક વર્ષમાં જોવા મળ્યું છે. વધુમાં જીતુભાઈ કહે છે કે હું સૌરાષ્ટ્રના ભાવનગરનો વતની હોવાથી અમોએ ઉનાળાના સમયમાં પાણીના ટેન્કરો સૌરાષ્ટ્રના ગામે ગામ ફરતા જોયા છે. આ સાથે ઉનાળાના સમયમાં પીવાના પાણીની અછત, પાણી માટેની લાંબી લાઈનો, લડાઈ ઝઘડા જેવી ઘટનાઓનો હું સાક્ષી રહ્યો છું. પાણીનું મૂલ્ય શું છે એ હું સારી રીતે જાણું છું. અમારા ગામની સહયોગ સોસાયટીમાં ભૂગર્ભ જળ રિચાર્જ માટે ઘરે ઘરે એવા સત્યાવીસ બોર બનાવ્યા છે, જેથી આખી સોસાયટીનું પાણી સંગ્રહિત થાય છે. સાયણ અને દેલાડ વિસ્તારમાં સૌથી વધુ વોટરજેટ મશીનો તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં પાણીના વધુ વપરાશ કારણે પાણીના તળ ઘણા ઊંડા જતા રહ્યા હતા. પહેલા પાણીનું ટીડીએસ બારસોથી તેરસો હતું. સરકારના કેચ the rain અભિયાનથી લોકો જાગૃત થયા. પંચાયત સાથે સંકલનમાં વરસાદી પાણી જમીનમાં રિચાર્જ કરતા બોરનું પાણી ટીડીએસ ઘટીને પાંચસો પચાસથી છસો થયું છે, એટલે આવનારી પેઢીને વારસાગતમાં પાણીની સંપત્તિ ભેટ આપવા તત્પર હોવાનું તેઓ જણાવે છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દેલાડ ગામ સહયોગ સોસાયટીમાંથી હું જીતુભાઈ ડોબરિયા હાલ પંચાયતનો સભ્ય છું. મારું મૂળ વતન સૌરાષ્ટ્ર. ત્યાં અમે આ બધી પરિસ્થિતિ જોઈને આવેલા કે પાણીનું શું મૂલ્ય છે એમ. એના અંતર્ગત અમે અહીંયા આવ્યા ત્યારે પણ આટલા ટીડીએસ બારસો તેરસો ટીડીએસ પાણી, પછી પંચાયતના અને અમારા સરપંચ શ્રી વીણાબેન તેમજ તલાટીશ્રીના માર્ગદર્શન નીચે અમે નક્કી કર્યું સામાન્ય સભામાં કે આપણે ભૂગર્ભનું જે વરસાદનું પાણી છે એ ભૂગર્ભમાં ઉતારી અને આનું કોઈ પણ ત્યારથી અમે આ સહયોગ સોસાયટીમાં આ કામ ચાલુ કર્યું. એના અંતર્ગત અમે સત્યાવીસ બોર રિચાર્જ કર્યા, વરસાદનું પાણી અંદર ઉતાર્યું અને એનું અમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું એમ કે આ આ જે પાણી તો ઊંચા આવ્યા, પણ મેઇન તો શું છે જે બારસો ટીડીએસ પાણી હતું એ અત્યારે અમારે છસો સાડી પાંચસો ટીડીએસ થઈ ગયું અને એનો બેનિફિટ અમને પૂરો મળ્યો. એ અંતર્ગત અમે ઇન્ડસ્ટ્રીમાં પણ અમે જે અહીંયા જે આજુબાજુ બોર ઇન્ડસ્ટ્રી આવેલી છે, મોટા મોટા ઊંડા બોર કરીને એ બધા પાણી ખેંચે છે. એના માટે પણ તલાટીશ્રીએ તેમજ સરપંચશ્રીએ ઇન્ડસ્ટ્રીમાં નોટિસ આપી અને બધાને આ ધ્યાન દોર્યું અને એ લોકોએ કે સો એક ચાર્જ સો એક બોર બોર રિચાર્જ કર્યા અને એમાં પાણી ઉતાર્યું. એના એનો પણ અમને બેનિફિટ મળ્યો એમ. અમે મેન તો સૌરાષ્ટ્રમાં અમને ખબર છે કે પાણીની શું મૂલ્ય છે એમ. આ અંતર્ગત આ જે કામ કરવામાં આવ્યું એમ અમને મોટો બેનિફિટ મળ્યો ટીડીએસનો અને પાણીના સ્તરનો એમ. અને સરકારશ્રીની પણ યોજના એ પણ અમને તરત અમે કેચઅપ કરી અને એ આગળ ચાલ્યા. આગળના ભવિષ્યમાં અમે જ્યાં પણ આ આ જે ખાલી જગ્યા છે ત્યાં બોર કરાવી, જ્યાં ખાલી બોર કૂવા પડેલા છે એમાં ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતરમાં એ ઉતારવા અમે તત્પર છીએ. એના માટે અમે બધા ખભે ખભા મિલાવીને ગામ તેમજ વહીવટતંત્ર અને અમારા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ એ બધા સાથે રહીને આવતા ચોમાસામાં સો ટકા અમારી સોસાયટીના ચોસઠ બંગલા છે એ એ અંતર્ગત અને જે પણ પાણી બહાર નીકળે છે એ અમે સો ટકા પાણી ઉતારી એવી હું ખાતરી આપું છું તમને. અને બીજી વાત એ કે જળ એ છે ને જીવન છે અને જળ વગર ચાલે નહીં. આટલા ઊંડા પાણી અને આટલા ઊંડા તળ એને ઊંચા લાવવા માટે આ ખરેખર જરૂરી છે. અને જો આ અભિયાન ચલાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં આપણું આ જે ભવિષ્ય છે ઉજ્જવળ નહીં હોય. અને અમે પણ અમારા છોકરાને આ સંપત્તિ અમારી સોસાયટીના, અમારા ગામના, અમે જે તંત્રમાં છે એ અમારી જવાબદારી આવે છે, બધા હાથે મળીને આ આ જે અભિયાન છે એ ચલાવીને અને અમારા છોકરાઓને પણ અમે આ સંપત્તિ આપી જવામાં એના માટે ઉત્કૃષ્ટ છીએ એમ. બરાબર.